મોટે ભાગે ચામુંડ માતાજી, આશાપુરા માતાજી અને ક્ષેમ કલ્યાણી માતાજીની પ્રતિમા બે મુખવાળી હોય છે. પણ શું મિત્રો તમે જાણો છો કે ખોડિયાર માતાજીની પ્રતિમા પણ બે મુખવાળી હોય છે? જો નથી જાણતા તો ચાલો આવો આજે આપણે વાત કરીએ બે મુખવાળા ખોડિયાર માતાજીની પ્રતિમાની. ભારતના સ્થાપત્યના મૂળમાં ઇતિહાસ, સંસ્કૃતિ અને ધર્મ છે. ભારતીય સ્થાપત્યએ સમય સાથે પ્રગતિ કરી છે. ભારતમાં પ્રચલિત સ્થાપત્ય પદ્ધતિઓ તેની સ્થાપિત બાંધકામની પરંપરાઓ અને બહારના સાંસ્કૃતિક ક્રિયા પ્રતિક્રિયાઓની નિરીક્ષણ અને અમલીકરણનું પરિણામ છે. અસંખ્ય સ્થાપત્ય શૈલીઓમાં હિન્દુ મંદિર અને વાવ સ્થાપત્ય સૌથી જૂનું જાણીતું છે. નમસ્કાર મિત્રો, એક જૂની કહેવત છે ને કે 10 કૂવા ખોદાવ્યા જેટલું પુણ્ય એક વાવ ખોદાવો ત્યારે મળે છે. ગુજરાતની ઘણી બધી વાવોના નિર્માણનો યશ સોલંકી વંશના રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવીને જાય છે. નડિયાદની વાવનું નિર્માણ તેમને આભારી છે. આવી જ એક વાવ ખેડા જિલ્લાના વડુ મથક એવા નડિયાદની મધ્યમાં આવેલી છે, જ્યાં ખોડિયાર માતાજીની 7 બહેનો સાથેની પ્રતિમા વાવના પ્રવેશદ્વાર ઉપર બિરાજમાન છે. આ વાવ નંદા પ્રકારની એટલે કે એકમુખી અથવા એક પ્રવેશદ્વારવાળી છે. વાવમાં પ્રવેશતાની સાથે જ જમણી બાજુએ ખોડિયાર માતાજીનું મંદિર અને પ્રતિમા છે, તેમજ ડાબી બાજુએ સિકોતેર માતાજીની પ્રાચીન પ્રતિમા છે. વાવમાં પ્રવેશતાની સાથે જ સામે ખોડિયાર માતાજીની ભવ્ય પ્રતિમા છે. વાવમાં પ્રવેશતા જમણી બાજુએ 3 ગોખલા છે, જેમાં અતિ પ્રાચીન કોતરણી કામ કરેલ છે, જે કોઈ ભગવાન માતાજીની આકૃતિ હોય એવું લાગે છે, જેની ઓળખ થઈ શકી નથી. સ્થાનિક પાસે ચર્ચા વિચારણા કરતા જાણવા મળ્યું હતું કે આ વાવની અંદર પણ એક મંદિર છે અને એ મંદિરમાં ખોડિયાર માતાજી બિરાજમાન છે. ખોડિયાર માતાજીની આ પ્રતિમા બે મુખી છે એવું સ્થાનિકનું કહેવું હતું. પરંતુ મિત્રો, વાવની અંદર પાણી હોવાથી આ પ્રતિમાના દર્શન થઈ શક્યા નથી. જ્યારે આ વાવમાં પાણી ઓછું થશે ત્યારે આ વાવની અમે પછીથી મુલાકાત કરીશું અને આ બે મુખવાળા ખોડિયાર માતાજીના દર્શન તમને પણ કરાવીશું. તો મિત્રો, એક મુખી ખોડિયાર માતાજી આપણે જોયા હતા, પરંતુ બે મુખી ખોડિયાર માતાજીના દર્શન હું તમને ટૂંક સમયમાં જ જ્યારે આ વાવની અંદર પાણી ઓછું થશે ત્યારે હું તમને કરાવીશ. તો મિત્રો, અમારો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તેમજ મિત્રો, આવા જે બે મુખી ખોડિયાર માતાજીની પ્રતિમા છે એનો વિડીયો જોવા પણ અમારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ભવિષ્યમાં તમને બે મુખી ખોડિયાર માતાજીની પ્રતિમાના દર્શન હું તમને કરાવી શકું.